શું મિત્રો, તમે પણ આ વરસાદની ઋતુની અંદર સરસ મજાની સસ્તા ભાવની સારી એવી તમારા ફેમિલી માટે ગાડી શોધી રહ્યા હોય તો આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓની અંદર લોનની પણ સુવિધા રહેવાની છે. એકદમ શોરૂમ કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, પહેલી વાર જો મારી યુટ્યુબ ચેનલની અંદર તમે આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા સગાવાલા કોઈ મિત્રોને સેકન્ડ હેન્ડની સારી એવી કન્ડિશનની સસ્તા ભાવની ગાડી લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, તમે પણ કોઈ એવી સારી એવી કન્ડિશન વાળી ગાડી શોધી રહ્યા હોય જેમાં ઓછો ખર્ચો હોય, ઓછી ચાલેલી હોય, ગાડીની અંદર લોનની સુવિધા હોય અને એકદમ કન્ડિશનની હોય, ગાડી લીધા પછી મિત્રો ખર્ચો ન આવે એવી કન્ડિશન વાળી ગાડી શોધી રહ્યા હોય, લો બજેટ વાળી, તો આજે હું તમને પહેલી ગાડી બતાવવાનો છું હ્યુન્ડાઈની i ten grand ગાડી. બરાબર, સરસ મજાની કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. મેગ્ના વન પોઈન્ટ ટુ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર સોળનું ગાડીની અંદર મોડલ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વેન્સ કિટ સાથે તમને જોવા મળી જવાની છે. મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજી ની એન્ટ્રી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આપણે આ ગાડી ફક્ત ચોર્યાસી હજાર કિલોમીટર જેન્યુઅન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો રહેવાના છે. સરસ મજાના સેન્ટ્રલ લોક ગાડીની અંદર જોવા મળી જવાના છે. ગાડીની અંદરની તમને વાત કરી દઉં મિત્રો તો એકદમ નીટ એન્ડ ક્લીન ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. એસી પાવરફુલ રહેવાનું છે. મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. ઓરિજિનલ એસોસરીઝ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર નંબર પ્લેટની વાત કરું તો ગાડીની અંદર મિત્રો તમને સિલેક્ટેડ નંબર છેતાલીસ છેતાલીસ તમને જોવા મળી જવાનો છે. સિલેક્ટેડ વીઆઈપી નંબર ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ જાતનો ફોલ્ટ નથી અને સ્ક્રેચ નથી અને સડોય નથી. સો ટકા તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી તમને આપવાની છે. અને બીજું મિત્રો, આ ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પંચાણું હજાર રૂપિયા અને કિંમતની અંદર ફેરફાર પણ થઈ જશે. મિત્રો, ત્રણ લાખ પંચાણું હજારમાં ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો અને અહીંયા અમે રોજે રોજ આવા જ તે સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી પણ તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર હ્યુન્ડાઈની i ten એરા ગાડી લઈને આવ્યો છું, બરાબર? વર્ઝન એરા રહેવાનું છે ગાડીની અંદર. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર ચૌદનું પહેલા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર? ફ્યુલની મિત્રો વાત કરી દઉં તો ગાડી તમને મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કિટની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. કલરની વાત મિત્રો કરી દઉં તો સરસ મજાનો ગ્રે કલર કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાનો છે. ઓનરની મિત્રો વાત કરું તો સેકન્ડ ઓનરની અંદર ગાડી આપણે તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર વાત કરી દઉં તમને તો સરસ મજાનું નીટ એન્ડ ક્લીન ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. લેધર સીટ કવરની અંદર લેધર સીટ કવરની અંદર તમને કવરો ગાડીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એસી ગાડીની અંદર પાવરફુલ રહેવાનું છે. નીટ એન્ડ ક્લીન કન્ડિશન છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાના ચારે ચાર પાવર વિન્ડો એકદમ તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરી દઉં તો ગાડીના ટાયરોની કન્ડિશન તમને સિત્તેર થી પંચોતેર ટકા જેવી કન્ડિશન ટાયરોની અંદર જોવા મળી જવાની છે. અને બીજું મિત્રો, આ ગાડીની અંદર તમને વીમો, પાર્સિંગ, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. અને મિત્રો, આપણી આ ગાડી તમને ફક્ત ને ફક્ત પંચોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. અને હવે કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત બે લાખ ને નેવું હજાર રૂપિયામાં તમને ગાડી આપી દેવાની છે, બરાબર? ગાડી લેવા માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ગાડીની કિંમત કોઈ ફિક્સ નથી હોતી મિત્રો, પાંચ પચીસ રૂપિયાનો ફેરફાર પણ કિંમતની અંદર થતો હોય છે. તો ગાડી લેવા માટે મારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે તમારા માટે સેવન સીટરની અંદર Innova ગાડી લઈને આવ્યો છું. લોકોની ડિમાન્ડ હતી કે Innova ગાડી લાવો, તો આજે એકદમ કન્ડિશનની અંદર લો બજેટ વાળી તમારા માટે ક્રિસ્ટાની Innova ગાડી લઈને આવ્યો છું, બરાબર? ટોયોટાની Innova ગાડી. વર્ઝનની વાત કરી દો તો વી ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર બારનું બારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. ઓનરની વાત કરી દો તો ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે, નોકરિયાત વર્ગની ગાડી રહેવાની છે. કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ tip top to tip top original showroom કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. કલરની મિત્રો વાત કરી દો તો એસ ગોલ્ડ કલરની અંદર ગાડી તમને કંપની કલરની અંદર જોવા મળી જવાની છે. ટાયરોની મિત્રો વાત કરી દો તો સરસ મજાના ચારે ચાર ટાયર અને એક તમને પેરવ્હીલ ટાયર કંપની કન્ડિશનની અંદર એકદમ સિત્તેર થી પંચોતેર ટકા નકશીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ બરાબર બે હજાર છવ્વીસ સુધી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મેન એસી અને સેન્ટ્રલ એસી બી એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું મિત્રો, ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે. કોઈ જાતનું ટીચિંગ નથી. ઓરિજિનલ ગાડી, સડા વગરની ગાડી, ખર્ચા વગરની ગાડી. જો કોઈ મિત્રોને લેવી હોય તો કિંમત તમને કહી દો, ફક્ત ને ફક્ત છ લાખ ને સિત્તેર હજાર રૂપિયા, બરાબર? છ લાખ ને સિત્તેર હજારમાં ફર્સ્ટ ઓનર વાળી ગાડી, બરાબર? ગાડી લેવા માટે મિત્રો, ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આજે મિત્રો, મેં તમને ત્રણ ગાડીઓ બતાવી, બરાબર? ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો, રાજકોટની અંદર જોવા તમને મળી જશે. વધારે ગાડીઓની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીઓની અંદર મિત્રો, ગાડીઓ ગમતી હોય તો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે.